તો મિત્રો, ભેહું બેસી ગઈ છે ખાડામાં અને આપણે બેઠા હતા બાવળી, તો અહીંથી ખાડામાં ગયું છે ભેહું. અને બાવળિયાનું શું છે, આજ ફૂલ ગરમી છે એટલે વહેલા બેસી ગયું. અને આપણે કાલે અહીં ભેહું સરતા ત્યાં અહીંયા ખાડો છે, ત્યાં આવી આવ્યું અને ઘડીક બે છે, પછી છે તો ડેમ બાજુ ચડાવી દેવું એટલે ઘડીક ડેમમાં બેસે, એટલે પાછા આ બાજુ ચડાવી દેવું એટલે આ બાજુ સીધા કરશે. પછી ભૂખ્યું તો હશે હજી, કારણ કે કાંઈ શીરું છે નહીં એટલું બધું, એટલે ઘડીક માગડી નીકળી જાય વામ કરશું એટલે. તો આવું છે મિત્રો. અને કાલ રાતે વરસાદ થયો એમાં આજ ગરમી પણ ફૂલ છે એટલે વહેલા બેસી ગયું પાણીમાં. અને આપણે એ ગા છે અમે અయ్યા હિરલા અయ్યા. મિત્રો, ભેહું પડી ગઈ છે મસ્ત મજાની, આમ તે આવે છે અડધે સુધી જાય ને એટલે મારશું પાછી તો રહી જાય ડેમે. અને તડકો છે ફૂલ અને ગરમી પણ છે, પવન ઉઠતો નથી. એક આટી માર લે પછી પાછું મારશું શરૂ થશે ને જાય ડેમે. રખડો છે આ બાજુ સારો. આવું કંઈક ખાડું પડ્યું છે. અને ગા વહી ગઈ છે આપણી મોર, એને પાછી વળવી દો. તો મિત્રો, આમાં કાદો ને બધો જામી ગયો છે, મોઢા નાખતા નાખતા સરે છે. ભૂખાઈ છે કારણ કે હવાદીનું મોઢું નથી માર્યું. હવે ઘડીક વાઢવા મળશે. ત્રીજા ચોથા ખૂટેથી મારવાના છે પાછા થાંભલા. આમાં રખડશે, માથે પડશે ઘડી તો પાણી જવાનો ટાઈમ થઈ જાય, કારણ કે ગાભની ભેહું છે એટલે પાણી બિહાડવી પડે, નકર તો ન બિહાડી ચાલે. અને અમે તે પાણીમાં બિહાડવી પડે. તો આવો કંઈક બાવળી એમ કોદો સામેલો છે.
તો મિત્રો, વરસાદ પડી ગયો છે, ઠંડુ એકદમ વાતાવરણ થઈ ગયું છે. ભેહું પણ પડ્યું છે ને જાય છે ડેમ બાજુ ધીરે ધીરે પાણી પીવા. અડધી વહી ગઈ છે આગળ, અડધી જાય છે. આપણે બાવળી આડી છે અડધી, બીજા આમ જાય છે સીધી. તો કેવા લાગે વિડીયો કહેતા રહેજો. આજ ઓગીને બતાવું તમને કેટલું જાય એમ. આજ ફૂલ જાય છે, અવાજ પણ આવે છે. તો મળું તમને ડેમે જય. જય માતાજી.
આગળ આગળ બોલજે લાગે.
કેમ જાય પણ પાણી ફફડાટી કેટે થઈ ને ભેહું પણ બેસી ગઈ છે અને પાણી જાય ભાઈ હોતા કાઢે.
હું તો હોઈ ગયો.
આપણા વીવડા પણ કોળમાં આવી જાય છે હો ભાઈ.
ભાગ.
તો મિત્રો, આપણા વરસાદ છે એમાં વીવડા વેતા થઈ ગયા છે. પાણી વીવડામાં લઈને આવે છે અને ચોખ્ખું પણ છે પાણી.
કોને મોકલશે?
મિત્રો, આપણે આવી ગયા છીએ ધારમાં છે અને ગાયો ને ભેહું તમને બતાવી દઈ છે. ગાઉ ને આગળ ભેહું છે અને ગાઉ વાહે છે. તો આ બાજુ બાવળીયામાં ભેહું સરે છે ને હવે જાય છે ઘર બાજુ. અને વાદળા પણ ક્યાં છે, હરિયાળી હરિયાળી બતાવે હો ભાઈ. આ છે ડેમ અને અમારે એક ગોળ અહીંયા બેઠા છે. મામા,
એ હરિયાળી ગીર છે રૂડી, અરે રે પવિત્ર પ્રેમ ઘેલુડી, આપે સાઢો.
bhaguda ના bhaguda હો ભાઈ. તો મળું મિત્રો તમને કાલ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય.